રાજકોટમાં જર્જરિત સમય મર્યાદા પૂરી થઈ ગયેલા કેસરી હિંદ પુલ મામલે કોંગ્રેસે કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે. કોંગ્રેસના કાર્યકરો કલેક્ટર કચેરી અને કમિશનર કચેરીની કામગીરી પર સવાલો ઉપસ્થિત કર્યા છે. કેસરી હિંદ પુલની સમયમર્યાદા પૂરી થઈ ગઈ હોવા છતાં તંત્ર ઊંઘમાં હોય તે પ્રકારનું પ્રમુખે નિવેદન આપ્યું છે. તંત્ર ઘટના ઘટે પછી જ કામે લાગે છે. ગુજરાતમાં અનેક ઘટનાઓ ઘટી, પરંતુ તે બાદ પણ તંત્ર ઊંઘમાં હોવાનું નિવેદન રાજદીપસિંહ જાડેજાએ આપ્યું છે.
rajkot શહેરની જનતાને સાથે રાખીને કોંગ્રેસ પરિવાર દ્વારા આજે કલેક્ટર તંત્રને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે સમગ્ર ગુજરાતમાં આવી ઘટનાઓ ઘણી બધી એક વર્ષની અંદર બની. જો એની ચર્ચા કરવા જઈએ તો એક આખો મોટો ગ્રંથ લખાય એવું છે. પણ જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે આ કુંભકર્ણની બેઠેલી સરકાર છે એ જાગે છે અને ખોટા નિવેદનો આપી આમ કરી નાખશું, આમ કરી નાખશું આવી વાતો કરે છે. પણ રાજકોટની જ આપણે જ્યારે વાત કરવા જઈએ તો રાજકોટમાં કેસરી હિન્દ પુલ જે છે એ પુલ રાજકોટને અને જામનગરને જોડતો પુલ હતો. જ્યારે પાસઠમાં યુદ્ધ થયું ત્યારે પણ જામનગરથી જે ટેન્કો છે આર્મીની અહીંથી પસાર થઈને કચ્છ મારફતે આજ રસ્તે ગઈ હતી. ત્યારે એ રોડ છે એ દસ મીટરનો કેસરી હિન્દ પુલ હતો. ઓગણીસો એકાણુંના જે કમિશનર હતા rajkot મ્યુનિસિપાલિટીના, એને એ રોડને પુલને મોટો કરવા માટે ચૌદ મીટર દરખાસ્ત લઈ આવ્યા અને સ્થળ વિઝિટ કરી અને એને દસ વાળો ચોવીસ મીટર કર્યો. અને જે કંપનીને કામ આપવામાં આવ્યું હતું એ કંપનીએ લેખિત rajkot મહાનગરપાલિકાને જે તે કમિશનરને એ સમયના આપેલું છે અને કમિશનરની પણ દ્રષ્ટિ હતી. એટલે વીસ પચીસ વર્ષની જે આયુષ્ય આપી હતી આજે એ આયુષ્ય પૂર્ણ થઈ છે અને એક દસકો થઈ ગયો, છતાં પણ તંત્ર જાગ્યું નથી. જાગશે ક્યારેક? આવા બનાવો બનશે ત્યારે તમે જાગશો, લોકોના જીવ જશે ત્યારે જાગશો. એટલે આજે એ પુરાવા સાથે આગલા કમિશનરને જે રજૂઆત કરી અને જે કમિશનરે નવો નવો આખો પુલ જે બનાવવામાં આવેલો હતો ચોવીસ મીટર, અને જે તે કંપનીએ કન્સ્ટ્રક્શન કંપનીએ જે એમની આયુષ્ય વયમર્યાદા આપી છે એ પણ મહાનગરપાલિકા પાસે છે. એટલે કલેક્ટરને અમે કહેવા માંગીએ છીએ કે એ વયમર્યાદા તપાસો, અમે જે વાત કરીએ છીએ, અને પૂર્ણ હોય તો એ વયમર્યાદાની હિસાબે દસ વર્ષ ઉપર થઈ ગયા છે તો આ પુલ નવો બનાવવો જોઈએ, જેથી કરીને રાજકોટમાં આવી જાનહાની ન થાય.
ખાસ કરીને ગુજરાતમાં આ ભ્રષ્ટાચારી ભાજપ સરકારમાં ભ્રષ્ટાચાર એટલો બધી વધી ગયો છે. આ ભ્રષ્ટાચારના ભોગે ગુજરાતમાં વારંવાર ગુજરાતની આમ જનતાનો જીવ ગુમાવવો પડે છે. તાજેતરની જે બે ત્રણ દિવસ પહેલાની જે ઘટના છે કે જે પુલ પડવાથી કાલનો આંકડો છે અઢાર લોકોના મૃત્યુ થયા છે અને આ કોઈ દુર્ઘટના નથી. વારંવાર ગુજરાતમાં ભ્રષ્ટાચારના લીધે, આ ભ્રષ્ટાચારી ભાજપના લીધે અવારનવાર ગુજરાતમાં લોકોના જીવ જાય છે. ત્યારે આજે rajkot શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને જે રાજકોટમાં જે જૂના બ્રિજો છે કે જે ચાલે એવા નથી એનું તાત્કાલિક એ બ્રિજો બંધ કરવામાં આવે, નવા બ્રિજો કરવામાં આવે, એનું નિરીક્ષણ કરવામાં આવે, જેથી કરીને આવનારા દિવસોમાં રાજકોટમાં આવી કોઈ દુર્ઘટના ના બને, લોકોના જીવ ના જાય.